માતાજી મિત્રો, આપણે હવે આજ તો બ્લુટૂથ લેવા, એટલે આજ તો આપણે બ્લુટૂથ લઈને જવાનું છે વિડીયો બનાવવા. જય માતાજી મિત્રો. હાલો, આપણે જવું હવે ગૌશાળા. ડેલો ખોલીને અહીંયા આપણે ખડ વાવ્યું હતું. જો હાલો મિત્રો, જોઈએ આપણે ખડ ઉગ્યું છે કે પહેલાં તો વાળા પસાર કરવા પડશે. એમાં મારા બ્લુટૂથ નીકળી ગયા કાનમાંથી, આપણે પહેરી લઈશું. હાલો મિત્રો, અત્યારે તો ખડ તો ઉગી ગયું છે. જો હવે આને પાણી તો પાવું જ પડશે. આપણી મોટર પણ આવે છે, આપણે પાઈ દેવું પાણી. અમે તો ગોવાળા કાઢી લીધી છે, ગાવું ગાવું કાઢીને આવે છે. તો ભાઈ આપણે નાની વાસળી સરે છે. તો મિત્રો, અમારા ગૌશાળામાં આવું હાલે છે. મિત્રો, આ બધા ખડ ઉગી ગયું છે. આપણે જાવી હવે ગૌશાળા જોવા. હાલો મિત્રો, અહીંયા આપણી ગા આવી ગઈ છે ભગરી. તો આયા ઢાંઢા. હાલો મિત્રો, અહીંયા આપણે ગમેણ થઈ ગઈ. હવે માલને બહાર કાઢીને નીરને એને સારો નાખવાનો. મિત્રો, આપણે ઘણા સમયથી બ્લોક જ નહોતો બનાવ્યો, તો મને આજે એમ થયું કે બ્લોક બનાવી નાખો. હાલો, આપણે ખોલી નાખી ડેલો. ડેલો તો ખોલી નાખ્યો છે, પણ જવું અંદર જોવા. મિત્રો, આજ વાહિંદું કરવું પડશે. અને એમાં અમારે અહીંયા આવી ગઈ છે કુકડી. તો આ ફરતી મારી દીધી તાલપત્રી, મસ્ત થઈ ગયું. જો અહીંયા યાર વાહિંદું કરવું પડશે અને માલ પાછા આવી ગયા છે. અહીંયા આપણે કરી દીધું છે ડેલો બંધ. ચાલો, ડેલો બંધ કરી દેવી પહેલાં. આ ડેલો બહુ કઠણ છે એટલે એ મારીને બંધ કરવો જોઈએ. હાલો, આ સારું, કારણ કે અમે બધા સારું પહેરવું હતું એટલે માલ ન જાય માટે પતરું પણ ગોઠવી દીધું છે. અને આ અંદર તમને ખબર હોય કે સારું હતું, સારું અને સાફ કરી નાખ્યું છે. હેલો મિત્રો, આપણે હવે જવું ઓફિસે. લાગે તો સબસ્ક્રાઈબ કરવાનું જરૂરથી ભૂલતા નહીં. જય માતાજી, જય ગૌ માતા.